તમારું નામ?
રમેશભાઈ ભગવાનભાઈ કાનાણી.
તમારી દીકરીનું નામ?
રીધિ.
તમારી દીકરીએ કાલ જે અ, જયરાજસિંહ ઉપર કે ગણેશભાઈ ઉપર કે પોલીસ ઉપર જે આક્ષેપ લગાડ્યા એ બાબત તમારું શું કહેવું છે?
મારી દીકરીએ જયરાજ બાપુ વચ્ચે અને ગણેશભાઈ વચ્ચે અને પોલીસ વચ્ચે નિવેદન દીધું એ તદ્દન ખોટું છે.
બાપુએ કે એમના માણસો આવીને તમારા ઘરે તમને ધાક ધમકી આપી એ બાબતે તમારું શું કહેવું છે?
નહીં, મારી ઘેરે આવીને કોઈ જયરાજ બાપુએ કે ગણેશભાઈને કોઈ ધમકી મને આપી નથી, એના માણસોએ કોઈ. સ્ટેશને નિવેદન દીધું હતું મારી દીકરી, એ બધું સાચું છે અને એમાં કોઈ પોલીસે મને કોઈ ધમકી, ધાક ધમકી કોઈ આપી નથી.
ઘરેથી ઘરેથી પૂછ્યા વગર વહી ગઈ.
મારી દીકરી અઢી ત્રણ મહિના જેવું થયું હતું, પૂછ્યા વગર ઘેરેથી નીકળી ગઈ હતી.
આ વકીલ ઉપર તમારી દીકરીએ જે આક્ષેપ લગાવ્યા એની વિશે તમારું શું કહેવું?
નહીં નહીં, એ ખોટો. વકીલ મેં મારા સોડામાં દીકરીને રાખ્યો હતો અને મારી દીકરી મરજીથી ગોંડલ ગયા હતા, અમને કોઈ પૂરી નહોતા રાખ્યા.